નમસ્કાર મિત્રો, Prajapati Mahesh Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ 14/9/2025, જે તારીખે રેવન્યુ તલાટીનું પેપર લેવામાં આવ્યું હતું. આ પેપરનું આપણે સંપૂર્ણ રીતે સોલ્યુશન કરી નાખ્યું છે. બધા જ પ્રશ્નોના આપણે જવાબ શોધી લીધા છે અને બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોની અંદર મળી રહેશે. તો તમે આ વિડીયો સંપૂર્ણ રીતે નિહાળજો અને બધા જ તમારા પેપર, એટલે કે રેવન્યુ તલાટીનું પેપરના બધા જ પ્રશ્નો તમને અહીંથી સોલ્યુશન મળી રહેશે.
હવે આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. તો પ્રશ્ન નંબર 1, શ્વેત ક્રાંતિની શરૂઆત ખાલી જગ્યામાં થઈ હતી. તો આનો વિકલ્પ જવાબમાં આવશે એ, 1970. તો મિત્રો, મારા પ્રશ્નપત્રની અંદર વિકલ્પો અને તમારા પ્રશ્નપત્રની અંદર વિકલ્પો આડાઅવળા આપેલા હશે. મારે એ જવાબની અંદર 1970 છે, તો તમારે કાં તો બી, સી ને કે ડીની અંદર 1970 જવાબ હોઈ શકે છે. તો એ ખાસ ધ્યાન આપવું. પ્રશ્ન નંબર 2, જેનો જવાબ છે ડી, ICAR. પ્રશ્ન નંબર 3, જેનો જવાબ છે બી, 2014. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી કયા ઉદ્યોગો ભારતના 8 મુખ્ય ઉદ્યોગોનો ભાગ નથી? તો જેનો જવાબ આવે છે બી, ખાણકામ અને ફાર્માસ્યુટિકલ. પ્રશ્ન નંબર 5, જેનો જવાબ આવે છે ડી, ઔદ્યોગિક. પ્રશ્ન નંબર 6, જેનો જવાબ છે બી, મુંબઈ. પ્રશ્ન નંબર 7, જેનો જવાબ છે એ, IGST. પ્રશ્ન નંબર 8, જેનો જવાબ છે એ, જ્યારે અર્થતંત્રમાં ફુગાવો હોય ત્યારે RBI bank rate ઘટાડી નાણાંનો પુરવઠો ઘટાડે છે, જેથી ફુગાવો ઓછો થાય છે. પ્રશ્ન નંબર 9, જેનો જવાબ આવે છે એ. એ એટલે કે જે આપણને ત્રણ વિકલ્પો આપેલા છે કે રાજ્ય સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશોને અપાતું અનુદાન અને સહાય, સંરક્ષણ પાછળ થતું ખર્ચ, પેન્શન, પગાર વગેરે. તો આ ત્રણની અંદર જે બીજા નંબરમાં સંરક્ષણ પાછળ થતું ખર્ચ અને પેન્શન, પગાર વગેરે, આ બંને જવાબ સાચા છે. એટલે આપણે ફક્ત બીજો અને ત્રીજો જે જવાબ આપેલો છે એ આપણે જવાબ માન્ય રાખીશું. પ્રશ્ન નંબર 10, નીતિ આયોગનો જે પ્રશ્ન આપેલો છે તેમાં બી વિકલ્પ આવશે, National Institute for Transforming India.
પ્રશ્ન 11ની અંદર ડી જવાબ આવશે, Telecom Regulatory Authority of India. પ્રશ્ન 12ની અંદર સી, ટકાઉપણું. પ્રશ્ન નંબર 13, જેની અંદર જવાબ આવશે સી વિકલ્પ, દર્શાવેલ તમામ, એટલે કે રાજકોટ, સુરત, વડોદરા, જે ત્રણ વિકલ્પો આપેલા છે, તો ત્રણે ત્રણ વિકલ્પો આપણે જવાબ સાચા છે પ્રશ્ન માટે. પ્રશ્ન નંબર 14, જેનો જવાબ આવે છે એ, કચ્છ જિલ્લાના લખપત નજીક લખાપર ગામ. પ્રશ્ન નંબર 15, જૈન ધર્મના પાર્શ્વનાથ ભગવાનને ચાર મહાવ્રતોનો ઉપદેશ આપ્યો હતો. તો આ જે પ્રશ્ન છે તેનો સી જવાબ આવે છે, બ્રહ્મચર્ય. સોલંકી સમયના કુમારપાળ વાળો જે 16મા નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આવે છે ફક્ત 1, 2 અને 3. તો આપણને જે ચાર વિકલ્પો આપેલા છે એમાંથી ત્રણ વિકલ્પ સાચા છે, ચોથો વિકલ્પ ખોટો છે. એટલે કે ચારેય વિકલ્પમાંથી આપણો જે એ બી સી ડી આપેલો છે એની અંદર મારે ડી જવાબ છે, જે ફક્ત 1, 2, 3 જે સાચા છે એ ખાસ ધ્યાન તમારે વાંચી લેવું, જેની અંદર આડાઅવળા પણ પ્રશ્ન હોઈ શકે છે. પ્રશ્ન નંબર 17, જેનો જવાબ છે સી, દર્શાવેલ તમામ. પ્રશ્ન 18ની અંદર જોડકા જોડો, એટલે કે જોડકા જોડવાના આપેલા છે. તો એમાં જવાબ એ, જેની અંદર પહેલાંનો જવાબ એ, બીજાનો જવાબ સી, ત્રીજા જોડકાનો જવાબ બી અને ચોથા જોડકાનો જવાબ ડી આવે છે. એ ખાસ ધ્યાન આપજો. 19મા પ્રશ્નની અંદર કયા વિધાનો સાચા છે એ આપણે જવાબ આપવાના છે. તો ટોટલ ત્રણ વિધાનો આપેલા છે, જેની અંદર પહેલું વિધાન અને ત્રીજું વિધાન, આ બંને વિધાનો સાચા છે અને બીજા નંબરનું જે વિધાન છે એ ખોટું છે. પ્રશ્ન નંબર 20, જેનો જવાબ આવે છે ફક્ત 2 અને 3, એટલે કે જે ત્રણ વિધાનો આપેલા છે એમાં બીજા નંબરનું અને ત્રીજા નંબરના જે વિધાનો છે એ સાચા છે અને પહેલા નંબરનું વિધાન એ ખોટું છે, એટલે એ વિકલ્પ સાચો છે. પ્રશ્ન નંબર 21, એનો જવાબ આવે છે ચોરી ન કરવી, એ વિકલ્પ. પ્રશ્ન નંબર 22, જેનો એ વિકલ્પ સીસી દેસાઈ. પ્રશ્ન નંબર 23, જેનો જવાબ આવે છે ડી વિકલ્પ, ઘેલુભાઈ નાયક. પ્રશ્ન નંબર 24, જેનો એ વિકલ્પ 66.5 સેલ્સિયસ અને 23.5 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 25, જેનો જવાબ આવે છે બી વિકલ્પ, 30 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 26, જેનો ડી વિકલ્પ સાચો છે, ઉષ્માવરણ. પ્રશ્ન નંબર 27, જેનો એ વિકલ્પ સાચો છે, મ્યાનમાર. પ્રશ્ન નંબર 28, જેનો ડી વિકલ્પ સાચો છે, ખંડીય છાજલી. આપણને પ્રશ્ન 29નો જવાબ મળેલો નથી. પ્રશ્ન નંબર 30, જેનો સી વિકલ્પ સાચો છે, એમિનો એસિડ.
પ્રશ્ન નંબર 31, જેનો ડી જવાબ આવે છે ગેલેલિયો. પ્રશ્ન નંબર 32, એમાં ડી વિકલ્પ ડૉક્ટર વિક્રમ સારાભાઈ. પ્રશ્ન નંબર 33, ડી આકાશ. પ્રશ્ન નંબર 34, એ વિકલ્પ અપ્સરા. પ્રશ્ન નંબર 35, બી વિકલ્પ HAL, Hindustan Aeronautics Limited. પ્રશ્ન નંબર 36, ગગનયાન. પ્રશ્ન નંબર 37, ડી અને એ. તો મિત્રો, એમાં ખાસ તમે ધ્યાન આપજો, તમારે આડાઅવળા પ્રશ્નો હોઈ શકે છે. મારે એ વિકલ્પની અંદર વિમાનની પાંખો ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને અનુસરે છે. આ મારે એ વિકલ્પ છે, તો તમારે ડીમાં પણ હોઈ શકે, ડી વાળો વિકલ્પ એમાં પણ હોઈ શકે છે. તો આપણે વિમાનની પાંખો ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને અનુસરે છે એ વિકલ્પ, અને વિમાનની પાંખો બર્નોલીના સિદ્ધાંતને અનુસરે છે એ વિકલ્પ. બંને વિકલ્પ સાચા છે. પ્રશ્ન નંબર 38, એ વિકલ્પ બ્રીડર રિએક્ટર. પ્રશ્ન નંબર 39, સી વિકલ્પ ગૌરવ. પ્રશ્ન નંબર 40, બી વિકલ્પ, જેની અંદર જવાબ 1 અને જવાબ 3 આપણને સાચા આપેલા છે. બીજા નંબરનું જે વિધાન છે એ વિધાન ખોટું છે. પ્રશ્ન 41ની અંદર ડી વિકલ્પ NAD. પ્રશ્ન 42ની અંદર એ વિકલ્પ B2C. પ્રશ્ન 43ની અંદર સી વિકલ્પ દર્શાવેલ તમામ, એટલે કે આપણને ત્રણ ક્લાઉડ સુરક્ષા, નેટવર્ક સુરક્ષા અને એપ્લિકેશન સુરક્ષા, તો ત્રણે ત્રણ જવાબ સાચા છે. ભારતનું વિશ્વનું ખાલી જગ્યા સૌથી મોટું રેલવે નેટવર્ક ધરાવે છે, તો બી વિકલ્પ ચોથું. પ્રશ્ન નંબર 45ની અંદર આપણને ત્રણ વિધાન આપેલા છે, જેમાં બીજું વિધાન અને ત્રીજું વિધાન સાચું છે. પ્રશ્ન 46ની અંદર આપણે સી વિકલ્પ વી નારાયણન. પ્રશ્ન નંબર 47ની અંદર બી વિકલ્પ 2030, એટલે કે 2030. પ્રશ્ન નંબર 48, તો દર્શાવેલ તમામ, એટલે કે ગીર કેસરી કેરી, કચ્છી ખારેક, અમલસાડ ચીકુ, ત્રણે ત્રણ જવાબ સાચા છે. પ્રશ્ન નંબર 49, જેની અંદર ડી વિકલ્પ બેટ દ્વારકા. પ્રશ્ન નંબર 50, જેની અંદર બી વિકલ્પ રશિયા. તો આ રીતે મિત્રો, આપણે અત્યારે 50 વિકલ્પોના જવાબ મેળવી લીધા છે. તમને પણ આ 50 વિકલ્પોના જવાબ મળ્યા હશે એવી હું આશા રાખું છું.
પ્રશ્ન નંબર 51, એ વિકલ્પ ફિનલેન્ડ. પ્રશ્ન નંબર 52, સી વિકલ્પ UAE. પ્રશ્ન નંબર 53, ડી વિકલ્પ સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન DRDO. પ્રશ્ન નંબર 54, એ વિકલ્પ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. પ્રશ્ન નંબર 55, બી વિકલ્પ બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર 56, ડી વિકલ્પ ફ્રાન્સ.
પ્રશ્ન નંબર 57, એ વિકલ્પ ઇઝરાયલ. પ્રશ્ન નંબર 58, બી વિકલ્પ ડી અને એ બંને, એટલે કે નિવેશક દીદી મહિલાવાળો વિકલ્પ અને છેલ્લો તે ગ્રામીણ મહિલાઓમાં વિત્તીય નાણાકીયવાળો વિકલ્પ. આ બંને વિકલ્પ એટલે કે બંને વિધાનો સાચા છે. પ્રશ્ન નંબર 59, 237.5%. પ્રશ્ન નંબર 60, બી મામા. પ્રશ્ન નંબર 61, 28 સેન્ટીમીટર એટલે કે 28 સેમી. પ્રશ્ન નંબર 62, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 63, 0.06. પ્રશ્ન નંબર 64, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 65, ડી 54. પ્રશ્ન નંબર 66, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 67, બી 9. પ્રશ્ન નંબર 68, જવાબ આવે છે એ 12. પ્રશ્ન નંબર 69, વિકલ્પ સી માહિતી પર્યાપ્ત નથી. પ્રશ્ન નંબર 70, એ વિકલ્પ ઉત્તર. પ્રશ્ન નંબર 71, ડી વિકલ્પ O B X O. પ્રશ્ન નંબર 72, ડી વિકલ્પ વિધાન એક એકલું જ ઉત્તર આપવા પર્યાપ્ત છે. પ્રશ્ન નંબર 73, સી વિકલ્પ ઉત્તર મેળવવા માટે બંને વિધાનો આવશ્યક છે. પ્રશ્ન નંબર 74, એ વિકલ્પ 11. પ્રશ્ન નંબર 75, એ વિકલ્પ 22.5 લીટર. પ્રશ્ન નંબર 76, બી વિકલ્પ 10,800. પ્રશ્ન નંબર 77, 20 વર્ષ. પ્રશ્ન નંબર 78, 1793. હવે ઉપર જે ફકરો આપેલો છે એ ફકરાની અંદરથી પ્રશ્ન 79, 80 અને 81, ત્રણ ત્રણના જવાબ એ ફકરામાંથી આપણે શોધવાના છે. તો પ્રશ્ન નંબર 79, જેનો જવાબ આવે છે ટી સંગીત નિર્દેશક છે. પ્રશ્ન નંબર 80, સસરા જમાઈ. પ્રશ્ન નંબર 81, USR. પ્રશ્ન નંબર 82, ડી 50 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 83, બી 81 વર્ષ. પ્રશ્ન નંબર 84, એ 120. પ્રશ્ન નંબર 85, બી 750. પ્રશ્ન નંબર 86, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 87, બી 5.50. પ્રશ્ન નંબર 88, બી ફક્ત 1 અને 3, આ બંને જવાબ સાચા છે.
પ્રશ્ન નંબર 89, 24 એપ્રિલ. પ્રશ્ન નંબર 90, ચીન. પ્રશ્ન નંબર 91, આલોક જોશી. પ્રશ્ન નંબર 92, ગંગા એક્સપ્રેસવે. પ્રશ્ન નંબર 93, જીનીવા. પ્રશ્ન નંબર 94, વારાણસી. પ્રશ્ન નંબર 95, ડી, ડૉક્ટર MR Srinivasan. પ્રશ્ન નંબર 96, દેશના વડાપ્રધાનશ્રીને, તો સી, દાહોદ. પ્રશ્ન નંબર 97, બી, 32%. પ્રશ્ન નંબર 98, D, know your digit PIN. પ્રશ્ન નંબર 99, ડી અને એ બંને સાચા જવાબ છે. પ્રશ્ન નંબર 100, ડી વિકલ્પ, વાલ્મિક થાપર. આપણે મિત્ર 100 પ્રશ્નોના જવાબ સંપૂર્ણ રીતે મેળવી લીધા છે. હું આશા રાખું છું કે તમને 100એ 100 પ્રશ્નોના જવાબ મળ્યા હશે. પ્રશ્ન નંબર 101, બી જવાબ, અમદાવાદ. પ્રશ્ન નંબર 102, બી જવાબ, 10/3 દિવસ. પ્રશ્ન નંબર 103, 0. પ્રશ્ન નંબર 104, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 105, 7.2 સેકન્ડ. પ્રશ્ન નંબર 106, 11. પ્રશ્ન નંબર 7, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર 8, 15. પ્રશ્ન નંબર 109, રૂપિયા 147. પ્રશ્ન નંબર 110, ડી, 5. પ્રશ્ન નંબર 111, 18 મીટર. પ્રશ્ન નંબર 12, 4, એ વિકલ્પ. પ્રશ્ન નંબર 113, બી વિકલ્પ, 6360 રૂપિયા. પ્રશ્ન નંબર 114, કોપાલીની ખાડી. પ્રશ્ન નંબર 115, કચ્છ અને જામનગર. પ્રશ્ન નંબર 116, સુરત. પ્રશ્ન નંબર 117, ડી વિકલ્પ, 40.74 લાખ, 6.7%, 89.17 લાખ, 14.8%. પ્રશ્ન નંબર 118, રૂપાંતરિત. પ્રશ્ન નંબર 119, ફક્ત 1 અને 2 વિધાન સાચા છે. પ્રશ્ન નંબર 120, દર્શાવેલ તમામ વિધાન સાચા છે. પ્રશ્ન નંબર 121, સામા પાંચમ. પ્રશ્ન નંબર 122, ત્રિનેત્રેશ્વર મહાદેવ. પ્રશ્ન નંબર 123, 14મી સદીમાં. પ્રશ્ન નંબર 124, દર્શાવેલ તમામ. પ્રશ્ન નંબર 125માં જોડકા જોડવાના આપેલા છે, જેમાં બી જવાબ સાચો છે આપણે, જેમાં પહેલા જોડકામાં સી, બીજા જોડકામાં ડી, ત્રીજા જોડકામાં બી, ચોથા જોડકામાં એ જવાબ આપે છે, એટલે કે આપણો બી વિકલ્પ સાચો છે. પ્રશ્ન નંબર 126, ડી વિકલ્પ, ભુજ.
પ્રશ્ન નંબર 127, કોબા જૈન તીર્થ. પ્રશ્ન નંબર 128, વધઈ. પ્રશ્ન નંબર 129, સુલતાન કબૂસ. પ્રશ્ન નંબર 130, ડી ઉષ્ણકટિબંધીય નિત્ય લીલા અને અર્ધલીલા જંગલો. પ્રશ્ન નંબર 131, આસામ. પ્રશ્ન નંબર 132, ચીન. પ્રશ્ન નંબર 133, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 134, સી વડાપ્રધાન. પ્રશ્ન નંબર 135, બી તીવ્રતા. પ્રશ્ન નંબર 136, ગુનેરી. પ્રશ્ન નંબર 137, સી દર્શાવેલ તમામ. પ્રશ્ન નંબર 138, રીંછ. પ્રશ્ન નંબર 139, બી, ડી અને એ, એટલે કે બંને બંને આપણા જે વિકલ્પો છે, બંને વિધાન છે એ સાચા છે. પ્રશ્ન નંબર 140, બી વિકલ્પ. 120. પ્રશ્ન નંબર 141, બી વિકલ્પ, 7.93%. પ્રશ્ન નંબર 142, એ વિકલ્પ સાચો છે. પ્રશ્ન નંબર 143, ડી વિકલ્પ, 20%. પ્રશ્ન નંબર 144, એ વિકલ્પ, એ ફ્યુ. પ્રશ્ન નંબર 145, એ વિકલ્પ, ફોર. પ્રશ્ન નંબર 146, ડી વિકલ્પ, વાઇલ. 147મો જે આપણો પ્રશ્ન છે એમાં સી વિકલ્પ જવાબ આવશે. 148 નામના પ્રશ્નમાં બી. 149ની અંદર ડી.
150માં ડી. 151માં બી. 152માં બી. 153માં ડી. 154માં એ ઓમની. 155માં લૈન. 156માં ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. 157માં બ્રિટન. 158માં મનુષ્ય વેપાર અને વેઠનો પ્રતિબંધ. 159માં 60. 160માં સી, કોઈ સત્તાધિકારી અથવા અદાલત સમક્ષ વકીલાત કરી શકશે નહીં. 161માં 5. 162માં બી વિકલ્પ આવશે. 163માં એ વિકલ્પ આવશે, સંઘ જાહેર સેવા આયોગ. 164માં ડી વિકલ્પ આવશે, એલ.એમ. સિંઘવી સમિતિ. 165માં 10 જવાબ આવશે.
166માં બી વિકલ્પ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ. 167માં બી વિકલ્પ એલપીજી જોડાણ. 168માં એ વિકલ્પ આવશે, નાનો ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કિટ્સ આપવામાં આવે છે, એ વિકલ્પ સાચો છે. 169માં સી વિકલ્પ, એટલે કે બધે બધા વિકલ્પો આપણા કોઈ એકેય વિકલ્પ સાચો નથી, બધા ખોટા છે. 170ની અંદર ડી અને એ બંને વિકલ્પ સાચા છે. 171 વિકલ્પમાં એ વિકલ્પ સાચો છે. 172ની અંદર બી સાચું છે. 173ની અંદર બી વિકલ્પ સાચો છે. 174ની અંદર એ વિકલ્પ સાચો છે. 175 વિકલ્પ બી વિકલ્પ સાચો છે. 176માં ડી વિકલ્પ સાચો છે. 177માં સી વિકલ્પ સાચો છે. 178માં ડી વિકલ્પ સાચો છે. 179ની અંદર ડી વિકલ્પ શિખરણી સાચો છે. 180માં બી વિકલ્પ અનુષ્ટુપ સાચો છે. 181માં એ વિકલ્પ શબ્દાનુપ્રાસ. 182માં ડી વિકલ્પ સજીવારોપણ. 183માં બી જડસુ. 184માં આધેડ. 185માં દુષ્કાળ. 186માં એ શેઠે કારખાનામાં કામ કરતા મજૂરોને બોલાવ્યા. 127માં એ સચ્ચરિત્ર સચ્ચરિત્ર. 188માં ડી રત્ન પ્લસ આકાર બરાબર રત્નાકર. નીચેના પૈકી કયો હેમનો સમાનાર્થી શબ્દ છે? તો કનક. 190માં લાકડા. 191માં કઠણ. 192માં સુગમ. 193ની અંદર એ વિકલ્પ સાચો આવશે, don't recycle are wasting. 194ની અંદર બી વિકલ્પ સાચો આવશે, વોઝ કમિંગ. 195 નંબરના પ્રશ્નની અંદર એ વિકલ્પ સાચો આવશે. 196માં બી વિકલ્પ સાચો આવશે. 197ની અંદર ડી વિકલ્પ સાચો છે. 198ની અંદર બી વિકલ્પ સાચો છે. 199ની અંદર એ વિકલ્પ સાચો છે. 200 નંબરના, એટલે કે આપણો છેલ્લો જે પ્રશ્ન છે, એમાં સી વિકલ્પ એટલે કે એન જવાબ સાચો છે. મિત્રો, તમારે આ જે પ્રશ્નપત્રો છે, આ પ્રશ્નપત્રો તમારે અલગ સિરીઝના હોઈ શકે છે, તો જવાબ આડાઅવળા આપેલા હશે, તો બહુ ધ્યાન આપીને જવાબ જોવા.
મિત્રો, આ વિડીયો જોઈને તમે તમારું પેપર સોલ્યુશન કરી દેજો અને કોણ કોણ પાસ થાય છે એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી આ ચેનલને તમે સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયાને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.